હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો યુટ્યુબ ફેમિલીને બધાને મારા દિલથી હાર્દિક સ્વાગત નવો વિડીયોમાં કરું છું. ને કેમ કે અમારે તો કાતરા એવા ખરે મસ્તીના, પેલા ખાઈ લઈએ કાતરો. તો અમારે કૃષ્ણ અહીંયા આવી ગઈ છે. કૃષ્ણને ફાવતું નથી, નથી ફાવતું ને કૃષ્ણ? હા, પરી કૃષ્ણ બે, પરી ઓલો બરોબર છે, આ કૃષ્ણ છે, એ બે દોવા નથી દેતી એટલે એને લઈ લીધું, બરોબર. કાતરા મીઠાઈ જોરદાર છે, કંઈ ન ઘટે. તો મિત્રો, આપણે તમે વીડિયો જોયો જ હશે સાગરીનો. સાગરી ગાય અમારે શહીદ થઈ ગઈ છે, અમને છોડીને ચાલી ગઈ છે બિચારી. અમને એના વગર જરાય ગમતું નથી, પણ શું થાય, કેમ કે ઓલરેડી યાદ આવે છે સાગરી એકદમ. ને જેટલી માણસની યાદ નથી આવતી એટલી અમને ગૌ માતાની યાદ આવે છે. તો જો ઓલી મારી પાછળ આવી જો ડોકું કાઢે ભાઈ. તો આપણે હવે બીજી ગાય લાવ્યા છે, ઓરિજિનલ ગીર પાછી, કેમ કે દૂધમાં ઘટ પડતી હતી બહુ જોરદાર. કેમ કે દૂધમાં ઘટ પડતી હતી એટલે દૂધ સાગરી ગાય અમારી દૂધ એટલું કરતી ને કે કાંઈ નહીં તો આઠ લીટર દૂધ કરતી એક ટાઈમનું, બરાબર. જે ઓફ થઈ ગઈ છે એ. તો બીજા નંબરમાં કે પછી આઠ લીટરની ઘટ આવી છે ઘરાગી ઉપર, એટલે આપણે બીજી ગાય લાવ્યા છે. તો હાલો તમને બતાવી દઉં, ચાલો જઈએ. કેમ કે કેવી છે મને કમેન્ટમાં બતાવજો, બરાબર. ને તમારે કિંમત બીમત બધું જાણવું જોશે, કેમ કે તમને એવું લાગતું હોય કે ગાય જોયા પછી માણસને આગળ પણ જોવાની ઈચ્છા થાય છે કે ગાય તો સારી છે, શું કિંમત હશે, તો એ પણ હું તમને કહી દઉં છું. જઈએ આપણે ગૌશાળામાં. તો ચાલો આપણે જઈએ ગૌશાળામાં. આપણે આવી ગયા છે ગૌશાળામાં, બરાબર. જુઓ, આ અમારી ગાય ઓલરેડી કમ્પ્લેટ થઈ ગયું છે, તૈયાર. તો અત્યારે અમારે આની ઉપર ધોમ ધોકાર આની ઉપર જ હાલે છે. છે તો પહેલ વેતરું હોડકું, પણ દૂધનો દરિયો એક નંબર. આ તો બધી ગાભણ છે, તો ઓલી આ બધી દોવા દે છે, પણ થોડું થોડું. તો હવે આપણે બતાવી દઉં છું તમને નવી ગાય. જુઓ, એકદમ મસ્ત.
જો એના કાન છે ને એકદમ કેવી છે મને કહેજો જરાક કમેન્ટમાં, કેમ કે બેઠી છે અત્યારે. અને એનો વાસડો પણ જો ઓલા પર બેઠો છે, આપણે નજીક જઈને બતાવી દો, બરોબર. જો આ ઊભો થયો ને એ એનો છે, એનું નામ રાખ્યું છે આપણે ગોપાલ. જો છે ને અમારે ગોપાલ ફાફડો, આ ગોરો બેઠો છે. તો બધા બેઠા છે એનો, કેમ કે ટાણું થયું નથી દોવાનું, એટલે બધા ઓલરેડી બેઠા કમ્પ્લેટ. કેમ મારા દૂધ ફૂલી આવ. તો હાલો, તો તમને આ બધું કમ્પ્લેટ બતાવી દીધું છે, બરાબર. અને બીજા નંબરમાં કે ઘણા માણસો એવું કહેતા હતા કે બેન એક એવો વિડીયો બનાવો કે માણસોને થોડી ઘણી કંઈક ભાન આવે. તો આપણે એવો વિડીયો બનાવવાનો તો હતો, પણ આપણે ખાસ કરીને બે વાત આપણે લઈ લઈએ, બરાબર. ને અહીં બેસી જાય પહેલાં ખુરશીમાં. તો આપણે ખુરશીમાં બેસી જા કમ્પ્લેટ. અને ઘણા માણસો કેમ કે નબળી કમેન્ટ કરતા હોય ને, એટલે એક બીજા બીજા માણસ હોય ને, નબળો માણસ નબળી કમેન્ટ કરતો હોય, બરાબર, અને સારા માણસ સારી કમેન્ટ કરતા હોય, બરાબર. તો નબળી કમેન્ટ જોઈને સારો માણસ હોય ને એને થોડીક એવું થાય કે આ માણસ આવી કમેન્ટ કરે છે તો બેન કંઈક બોલતા હોય તો આ બેન તો આપણે કાંઈ એને બોલવું નથી. એનું એનું કારણ એ છે કે જેનું ખાનદાનમાં સંસ્કાર જ ન હોય, પછી નબળી કમેન્ટ કરતો હોય માણસ કોઈ, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. કેમ કે નબળી કમેન્ટ આપણે અમે ખુદ જોતા હોય, એને એવું હોય કે જોતા હોય કે ન જોતા હોય, પણ એ ખુદ છે ને અમે રિપ્લાય આપવા માટે ને કમેન્ટને આ તે જવાબ દેતા હોય અને બધી કમેન્ટ જોવાતી જ હોય ને વસાતી જ હોય. પણ અમે એવા માણસો છીએ, અમે ઓરિજિનલ ખાનદાનમાંથી, અમારું ખાનદાન નબળું હબળું નથી. અમે કોણ છે એ અમને જ ખબર છે. આપણે ધીમું રહેવાની થોડુંક આપણે આવડે છે, બરાબર, ને છલકાતા નથી આવડતું, ધીમું રહેતા આવડે છે. ને બીજા નંબરમાં કે આપણે એના જેવા થતા હોય ને તો એનામાં ને આપણામાં કંઈ ફેર આવતો નથી. એટલે આપણે થોડાક આ રીતના રહીએ છીએ. એને એવું લાગતું હોય કે આને ખબર નથી પડતી, ખબર બધી પડે છે. ખબર અમને એટલી પડે છે કે નબળી કમેન્ટ કરતા હોય ને તો અમને એવું લાગે છે કે નબળા સંસ્કાર ન હોય એ જ નબળી કરે, બરાબર છે. તો કોઈ વાંધો નથી, અમને નબળી કરે ને એને કરવા જ દેવાની આવે, અમને કોઈ ફેર જ ન પડે. આ તો કમેન્ટ આમાં નથી આવી, યુટ્યુબમાં નથી આવી, ફેસબુકમાં આવી હતી. તો ફેસબુક ફેમિલી એવું કહેતા હતા મને, બરાબર, તો કે બેન તમે કંઈક વિડીયો બનાવો એમ. તો આપણે કોઈ વિડીયો બનાવવો નથી ને આપણે કોઈ ફેર પડતો નથી, નકર તો આપણે બનાવીએ. કરવાવાળા કર્યા કરે છે ને આપણે તો આગે આગે માણસ કહેતા નથી કે દેખતે હે આગે આગે હોતા હે ક્યા, તો આપણે તો આગે આગે ચલતે રહે, ફિર હોતા હે ક્યા કોઈ પતા નહીં. કેમ કે ક્યાં ક્યાં માણસ તો કેવા કેવા પ્રકાશના હોય ને પાંચ આંગળી મારી પણ હરખી નથી મિત્રો, બરોબર છે. એમાં ટેન્શન લેવાનું નથી કોઈ પણ કમેન્ટ ઉપર, ને સારી આવે છે ને સારી રિપ્લાય મળે જ છે. જેટલી સારી કમેન્ટ આવશે એને સારી રિપ્લાય મળશે. તો હાલો હવે આપણે બહુ લાંબો થઈ જાય છે, કેમ કે આજે વિડીયો બનાવવાનો હતો જ નહીં, છતાંય મને એવું થયું છે કે માણસની ઘણાની કમેન્ટ આવી છે તો આપણે બનાવી નાખીએ. કેમ કે ગાય લાવ્યા છે તો કટલાની લાવ્યા છે, તો આપણે ખાસ કિંમત તમને બતાવી દઉં છું કે બધાય તમે રાહ જોઈને બેઠા હશે કિંમત શું છે ગાયની, બરોબર છે. તો ફક્ત કાંઈ નહીં ને તો પંચોતેર હજારની આવી છે, એકદમ રાઈટ, એક રૂપિયો વધારે નહીં, એક રૂપિયો ઓછો નહીં, ને પંચોતેર હજારમાં આપણે ઘરે પહોંચી છે, બરોબર છે. તો કેવી લાગી છે ગાય મને કમેન્ટમાં બતાવજો. જય ગૌ માતા. ચાલો મળીએ આપણે બીજો વિડીયોમાં, જોતા રહેજો આગળ આગળ, કેમ કે લાઇક કરજો, લાઇક કરવા ભૂલતા નહીં. હું તમને જે બાકી રહ્યું છે એ બધું કમ્પ્લીટ દેખાડતી રહું છું, બાકી રહ્યું છે એ બધું સંભળાવતી પણ રહ્યું રહું છું. તો તમે ખાસ કરીને એક લાઇકમાં અને ભૂલ ન ખાતા મારા વાલા. ચાલો આવજો, બાય બાય.